ધીમી ગાડી હલાવજો.
સારું હાલો, જય માતાજી. હેલ્મેટ પહેરીને જાય ને ઠંડી ઓછી લાગે અને બધું ઓછું થઈ જાય. આપણે ચા પીવા માટે ઊભા હતા.
I look at you and it's easy to see.
Hello guys, good morning, જય શ્રી રામ, જય માતાજી. સવારના પોરમાં નાયો નથી, મસ્ત મજાનો હાથ પગ ધોઈને તૈયાર થઈ ગયો. મમ્મી કે નાયો નથી એટલે ઠંડી લાગે, તો નાયા ના હોય ઠંડી લાગે, નાય તો ના લાગે એવું હોય.
નાયો નથી, નાયો નથી, નાય તો ન લાગે.
બાપ રે બાપ, તમે હજી વ્લોગ ચાલુ ના કર્યો આજે?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા, મજામાં ને?
તો આજકાલ કેવી છે ઠંડી?
ઠંડી હવે ચાલુ થઈ હો, હજી બે એક મહિના ઠંડી પડશે.
આ વખતે તો બહુ ખતરનાક ઠંડી છે. આવી ઠંડી છે ને ઉજ્જૈનમાં લાગતી. તમે ઉજ્જૈનમાં ગયા ને ત્યારે. અને આજે સાંજે જવાનું છે હરિયાસણ, કેમ કે કાલે ગધેથડ જવાનું છે. કાલે શું છે
કાલે ગુરુ દત્તાત્રેય જયંતિ એવું છે ને કંઈક,
એ કઈ ખબર નહીં. કાલે ગુરુ બનાવવાના છે એટલા માટે આપણે જવાનું છે લાલદાસ બાપુને ગધેથડ. ઓકે, તો કાલે બ્લોગ થાય તો આપણે ચોક્કસ કરશી, ટ્રાય કરશી. અને ઇન્સ્ટાગ્રામમાં બહુ મસ્ત
કરજે થોડો ઘણો કરજે વ્લોગ.
એમ
હા, ત્યાંનું બધાને બતાવજે ગધેથડનું.
બરોબર ને. હવે આપણે છે ને ઉપર જવું જોશે, કેમ કે બહુ ઠંડી લાગે ને મારું જેકેટ ઉપર પડ્યું છે. આપણે જેકેટ લઈ અને પછી ગાડી કાલ જેમ તેમ ધોઈ તો હતી થોડી ઘણી સંદીપના વાડે, બરોબર. તો આપણે જાય ઉપર અને લેતા આવી. ચાલો જેકેટ ને પહેરીને જાય બહાર. તો આપણે છે ને ઉપર આવ્યા છીએ ને ઉપર હું હાલે ભાઈ?
કેવું રમે બધા જો.
આવડો મોટો ક્લાસ છે અને આ ક્લાસમાં
રમી આમ જોઈ લે, છ છ જણા રમી, હમણાં કસ્ટમ ચાલુ થાય છે, ધાડા બોલશે જોઈએ.
હા તમે ફોન ચેલેન્જ. તો આ બધાના ફ્રી ફાયર નો ટુર્નામેન્ટ પૂરો થઈ ગયો છે મિત્રો. મસ્ત મજાના હારી ગયા છે.
જીતી ગયા ભાઈ, જીતા ભાઈ, જીતી ને ગયા મારી.
તારું શું છે? તું હાર્યો કે જીતો?
મેં રમતો જ નથી, મેં દિલેટ હમણાં.
મેં રમતો નથી, હું રમતો નથી.
હા, હું નથી રમતો, મેં
મહિપલો કેમ ગયો? મહિપલો તો ક્યાંય ગાયબ જ થઈ ગયો.
આવું છે.
તો અત્યારે આપણે બેઠા છીએ અહીંયા ક્યાં કોલેજમાં, અને સાંજે જવાનું છે. આ બે બેઠા છે.
ત્યારે ભાઈ આવે.
હે કઈ કયો છો?
હા, કીધા ભેગો આય જ નહીં ને, બધું ત્રણ ત્રણ વાર ફોન કરવા પડે ત્યારે તારું.
થઈ ગયું જમવાનું?
ના, નથી થયું.
નથી, આ બધું દેખાય છે ખોટું જ કા.
હા
તો આપણે નીચે આવી ગયા છીએ ઉપરથી અને ઠંડી લાગે છે કાનુડા. આપણે જમી લઈ અને પછી ઉપર જાય, પછી ઓલું કરી નાખી, શું કહેવાય, વીડિયો એડિટિંગ, મિની બ્લોગ, મોટો બ્લોગ બે આપણે એડિટ કરવાનો છે, બે કરી નાખી. તો અત્યારે જમવાનું થઈ ગયું છે તો જમી લઈ ચાલો. તો આપણે રાતે અત્યારે મીન્સ કે પાંચ સાડા પાંચે સવા પાંચે હું બ્લોગ ચાલુ કરું છું ને જાઉં છું હરિયાસણ મારા મામાના ગામને. કાલે આપણે જવાનું ગધેથડ, બરાબર મમ્મી?
હા,
બીજું કાંઈ?
બીજું કઈ ગાડી ધીમે હલાવજો.
ધ્યાન રાખજો, ફોન બોન કરતા રહેજો.
રસ્તામાં કેમ મારે ફોન કર?
કોચિંગ ફોન કરજે.
હમ ઓકે, પછી કઈ?
ધ્યાન રાખજો, ધીમી ગાડી હલાવજો.
સારું હાલો, જય માતાજી.
રક્ષા.
તો સારું ચાલો મિત્રો, આપણે જઈએ છીએ. હું અને મીતુ મામા બે જણા જઈએ છીએ, એને તેડવા જાવ, પછી ડાયરેક્ટ જય હરિહર. ઓકે, રસ્તામાં મળી તમને ક્યાંય ઊભી રાખી દો, બાકી જઈએ. તો આપણે પેટ્રોલ પુરાવા ઊભી રાખી છે ને બહુ મોડું થતું હતું એટલે મેં કાંઈ ઘરે એટલો બધો બ્લોગ કર્યો નથી ને પેટ્રોલ પુરાઈ જાય ગાડીનું, બરોબર. પેટ્રોલ ને એવું પુરાઈ ને આપણે જઈએ છીએ ગામડે ને કાંઈ એટલે કાંઈ બ્લોગ થયો નથી. મેં કાલનો જે વિડીયો છે ને મિની બ્લોગ ને મોટો બ્લોગ એ ઝટઝટમાં એડિટ કરી નાખ્યો છે અને થઈ તો ગયું છે. પેટ્રોલ પુરાઈ ગયું, આપણે પેમેન્ટ કરી દે. હાલો, આપણે હવા પુરાવા ઊભા રહ્યા હતા પણ હવા તો ફૂલ જ છે એટલે વાંધો આવ્યો છે નહીં. ધોઈ હતી એટલે સારી લાગે ગાડી. અને અમે આટલા બધા સ્વેટર કેમ પહેર્યા ખબર? કેમ કે ગામડે જઈને પાછું રસ્તામાં અત્યારે સાંજનો સમય છે તો ઠંડી ને એવું લાગે એટલે પછી એટલા બધા આપણે પહેલી હતા. અત્યારે જાય છે આપણે ગામડે, ગ્રીન સિટી અત્યારે ઊભા હતા. તો આપણે ચા પીવા માટે ઊભા હતા ને ઠંડી વાત જવા દો. રોડ છે ને રોડ બહુ ખરાબ રોડ છે. આપણે હેલ્મેટ સાથે જ છે, હેલ્મેટ પહેરીને જાય ને એટલે ઠંડી ઓછી લાગે અને બધું ઓછું થઈ જાય. આપણે ચા પીવા માટે ઊભા હતા અહીંયા જો શિવશક્તિ ડિપોમાં, તો ચા ને એવું પી લીધું છે અને અહીંયા વગાડે છે ભાઈ. અને હવે આપણે જાસી એટલે કાંઈથી નીકળશી. બીજું તો કાંઈ ઠીક બધું જોયું જાય હવે શું થાય રસ્તામાં, ક્યાં ઊભા રહે કે ડાયરેક્ટ પહોંચી જઈ, જોયું જાય. હાલો, તો આપણે આવી ગયા હતા ગામડે અને ઠંડી એવી છે કે વાત જવા દ્યો. અને કે એટલો બધો આપણો બ્લોગ કર્યો નથી. જોઈ લે આવું કંઈક ગામડું, મારા મામાનું ગામ, બરોબર. આપણે કહે આની અંદર પહેર્યું ને એની અંદર ટી શર્ટ, તો એવડી ઠંડી લાગે છે. તો આજના વિડીયોમાં આટલું જ તે. કાલ સવારે ગધેથડ જવાનું છે. આ વિડીયો અત્યારે હું એડિટ કરું, કાલનું તો કાલે જોયું જાય શું થાય, બને છે કે નહીં. ઓકે, અત્યારે જ એડિટ કરવું જશે કેમ કે કાલે જરાય ટાઈમ નહીં હોય. તો આજના વિડીયોમાં આટલું જ તે. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ, જય માતાજી.